જેને આંગણ કાળિયું એને તો નથ દિવાળિયું, એવી અમારી એક ગીરની કહેવત છે. એટલે ગીરમાં માણસ જેને ત્યાં ભેહું હોય ને ઘરમાં કદાચ ખાવાનો લોટ ન હોય, ક્યારેક રોટલા ન હોય, તો મહેમાનોને દૂધ પાઈ દે, ખાંડ નાખીને દહીં પાઈ દે ને તોય મહેમાનોને આમ નીંદર આવે, આમ સરસ મજાની. એટલે ઈ એવી ગાંડી ગીરના આ બધા માલધારીઓના નેહડા, જ્યાં મીઠો આવકારો છે, જ્યાં હજી પવિત્ર પ્રેમ છે. અને એટલે એના માટે કહેવાય કે ભલ ભલ કી ભગર ગુનડ દાડમ હોલર રાણ સુબાપુડિયું પહરાઈ હિલોળા તું દેશ પ્રભાતાનો વાગત વ્રજ સુવાહળિયું એ આંચળ ફાટ ગડાણ દરાગડ માખણ માસી હે જો ઉતરે એ અડા ભીડ ગઈ ચારણ જીયલ આંગણ કુંડિયું થાટ ઝપાટ કરે જીય કુંડિયું થાટ ઝપાટ કરે. અને ભગત બાપુ કવિ કાગે મા પાસે માગ્યું, હે માં, એ માડી હું તો એટલું માગું અને પાયે તોળે વીપળી લાગું. માતાજી હું એટલું માગું, પાયે તોળે વીપળી લાગું. કુંઢિયું ટોળા એ જી ધન હિલોળા નગરના ગોડાય દ્વાર, કુંઢિયું ટોળા એ જી ધન હિલોળા ને ઘરના ગોડાય દ્વાર. એ ઘરના ઘોડા સે જાતવંત માડી કણના ભરી દે કોઠાર, માડી હું તો એટલું માગું, પાયે તોળે વીપળી લાગું. કે ભીહું ભાયાણા આવી ભેહું ભાયાણા કુંઢિયું કાલે હાપડી છે, પણ મય જો બેઠી માણા એવો તો અલગ ના, એવો તો અલગ ના ઉતરી હે નહીં. હે.